આગળ આ જીતી જાય ઇન્ડિયા એટલે કમ.
જય માતાજી.
જય બજરંગ બલી.
ઓહો, જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
એક રંગ આવી ગયો ને વ્હાઈટ નો.
આ તો ભલે આમ અડાડી દેવાય.
તો બીજી કારખાને.
તો ખરી ગામ કરે.
હાલો હાલો, સાહેબ સાહેબ, આમ આમ. બાપ ભાઈ. ભારત માતા કી. ભારત માતા કી. ભારત માતા કી.
હાલો વિઠ્ઠલ નગરમાં.
આગળ લે જાય.
Hello India.
India, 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 India. ઓહો.
હાલો ઇન્ડિયા.
વંદે વંદે. ભારત માતા કી. ભારત માતા કી.
ઇન્ડિયા.
ભારત માતા કી. જય જય ભારત માતા. વાહ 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 વાહ.
વંદે.
વંદે ભારત માતા કે, ભારત માતા કે.
હાલો, આ વાતમાં આ વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ. આ મેચ જીતવાની ખુશી.